મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું કુમુદ સાડીમાં. ભાઈ, ઘણા કસ્ટમરોને ઓર્ડર મળેલા નથી ને એ 850 વાળી અજરકની બાંધણી ફરીવાર રિસ્ટોક થઈ છે. તો જેમને બી ઓર્ડર પેન્ડિંગ હતા એમના ઓર્ડર થઈ ગયા છે અને જેમને નવા ઓર્ડર કરવા છે ભાઈ, ફરજિયાત આ સાડીનો સ્ક્રીનશોટ લઈ અમારા વોટ્સઅપ નંબર ઉપર સેન્ડ કરો, જેથી અમે તમને આના ફોટા મોકલી શકીએ. ભાઈ, માત્ર ને માત્ર 850ની રેન્જમાં અજરક પલ્લુ વાળી આખી બાંધણી પીસ રહેવાનો છે, એ પણ સિલ્ક ફેબ્રિકમાં. ભાઈ, લચક એની તમે જોઈ શકો છો, એકદમ યુનિક ફેબ્રિક રહેવાનું છે. તમે ડેઇલી વેરમાં સાડી પહેરતા હોય ને ભાઈ, એમની માટેનો આ બેસ્ટ કલેક્શન છે. પટોળા બેઝનો આખો પલ્લુ રહેવાનો છે ભાઈ, અજરક ટાઈપનો, અને આખી મોરપીસ કલરની સિંગલ ડ્રાય બંદેજની આખી બાંધણી રહેવાની છે ભાઈ. તો જેમને ઓર્ડર કરવો છે જલ્દીથી ઓર્ડર બુક કરજો, કેમ કે 4 દિવસ માટે લિમિટેડ સ્ટોક આવેલો છે. 4 દિવસમાં સ્ટોક પૂરો થવાનો છે, તો ફટાફટ ઓર્ડર બુક કરજો અને જે તમારી મિત્રને સિલ્કની સાડી લેવાનો શોખ છે ને એમને રીલ્સને શેર કરી દેજો. બ્લાઉઝ પીસની વાત કરીએ, આખું પટોળા પેટર્નનું બ્લાઉઝ પીસ રહેવાનું છે, એ પણ કોન્ટ્રાસ્ટ, અને ટોટલ 4 કલર ઓપ્શન રહેવાના છે. એક આ મોરપીસ કલર ઓપન કર્યો છે, બીજો પીસ તમને બતાવી દઉં, ગ્રીન કલર રહેશે, વાઇન કલર રહેશે, મસ્ટર્ડ કલર અને લાસ્ટનો છે બ્લેક કલર. ભાઈ, આવું જ અવનવું કલેક્શન જોવું છે અને તમારે અમારી શોપની રૂબરૂ વિઝિટ કરવી છે તો અમારી શોપ લક્ષ્મણનગર શેરી નંબર 12માં આવેલી છે. તો એકવાર અચૂક મુલાકાત લઈ લેજો અને આવું જ નવું કલેક્શન જોવા માટે સબસ્ક્રાઇબ કરવાનું, શેર કરવાનું, લાઈક કરવાનું ભૂલશો નહીં. બન્યા રહેજો અમારા નેક્સ્ટ વીડિયો. આવજો.